તો જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે છાપી અને પાલનપુર. તો વ્લોગમાં બને રહેજો. તો આપણે આજે જઈશું છાપી અને પાલનપુર. તો મિત્રો, જોઈ શકો છો, આપણા નુગર બાયપાસ પહોંચી ગયા છીએ. આ છે નુગર બાયપાસ. આ બ્રિજનું કામ ચાલે. એમાં થોડા ખાડા ખાઈ આવે ને, આપણે ગાડીમાં વજન ભરેલો હોય એટલે માપે માપે હેડવું પડે. જો લગી લગી જ હેડીએ આપણે, બહુ વધારે નહીં હેડતા. અને આપણે હાઈટ ભરેલી એટલે જોઈ જોઈ નાખવી પડે ગાડી. તો જોઈ લો, બ્રિજનું કામ ચાલે હોય કારણ આ ઇસ્કોન મંદિર કહેવાય બાયપાસ, નુગર બાયપાસ ઇસ્કોન મંદિર. તો બને રહેજો વિડીયોમાં, બના રહેજો. તો મિત્રો, જોઈ શકો છો, આપણે પોચોટ બાયપાસ પહોંચી ગયા છીએ. હા, અહીંયા પણ પુલનું કામ ચાલે છે, એટલે થોડી ઘણી હાલાકી પડે છે બહુ. જો આ પુલનું કામ ચાલે છે. અરે આવશે રસ્તો આવે છે કાલાવાના રાધનપુર ચોકડીથી, અને આ રસ્તો જાય છે પોચોટ ગામ, એને કે ચોણસમાંથી ડાયરેક્ટ જ. અને આ બાજુ રાધનપુર ચોકડી સીધો, અને આ સીધો જાય છે બાયપાસ આપણો અમદાવાદ પાલનપુર. તો બ્લોગમાં બની રહેજો. પુલનું કામ ચાલે એટલે થોડી હાલાકી ભોગવવી પડે, તો બને રહેજો. તો મિત્રો, આપણો બાયપાસ આવી ગયા. મેન જે પાલનપુરવાળો બાયપાસ છે ને, ફતેપુરા બાયપાસ કહેવામાં આવે છે, આ ફતેપુરા બાયપાસ. તો આપણે ત્યાં પહોંચી ગયા. તમે જોઈ શકો છો. તો બ્લોગમાં બને રહેજો. તો મિત્રો, આપણે ઊંઝા પહોંચી ગયા. હું તમને એક રસ્તો બતાવું. ઊંઝા જે પાલનપુર રસ્તો જાય અલગ છે, અને ઊંઝા જે વિસનગર ચોકડી જવું હોય ને, અંદર સિટીમાં જવું હોય તો પુલના નીચે થઈને જઈએ કો.
અને બીજું કે ઘણા સાધનવાળા મિત્રો સીધા વિસનગર જવાનું હોય તો સીધા જતા રહે, પણ આ બાજુમાં જે ચોકડી આ રસ્તો પડે ને, આ રસ્તો બાજુમાં સીધો જાય છે વિસનગર ઉપર પુલ ઉપર થઈ, અને સીધા નીકળો તો પાલનપુર, સિદ્ધપુર, પાલનપુર, સાપી આ સીધો આવે. અને આ બાજુમાં રસ્તો જાય એ પુલ ઉપર થઈને જવો ને તમે તો ઉમિયામાન મંદિરે જવાય. તો ઘણા મિત્રો બધા ભૂલી જાય છે તો ઉમિયામાન મંદિરે જવું હોય તો સીધા નીકળી જતા હોય હો. તો મિત્રોને જણાવવાનું કે પાલનપુર જવું હોય તો સીધા, અને ઉમિયામાન મંદિરે જવું હોય તો ડાબી સાઈડ થોડો સીધો રસ્તો પડે, પુલ ઉપર ચડી જવાનો. આ પુલ જાય સીધો જાય હ વિસનગર ચોકડી. અને અમે હું સીધો હેડું એ પાલનપુર, સાપી, સિદ્ધપુર અહીંયા જાય. તો બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો આપણો ખડી ચોકડી પહોંચી જાય. તો તમે જોઈ શકો છો ખડી ચોકડી, બ્લોગમાં બન્યા રહેજો. તો ખડી ચોકડી પહોંચી જાય. તો મિત્રો આપણો ખડી ચોકડી પહોંચી ગયા. આ સર્કલ પર પહેલાં ભેંસનું પૂતળું હતું, તે પૂતળું તૂટી ગયું હતું. આ સર્કલ પર ભેંસનું પૂતળું હતું, સર્કલ પર ભેંસનું પૂતળું હતું, પૂતળું તોડી નાખ્યું ટ્રકવાળાએ. તો બ્લોગમાં બની રહેજો. તો મિત્રો આપણે સાપી પહોંચી ગયા છીએ. તો આપણે થોડો સાપીનો માલ ખાલી કરવાનો હો. તો સાપીમાં આપણે માલ ખાલી કરી અને પછી આગળ નીકળીએ. તો જોઈ શકો છો તમે, પછી સાપી નજીક જ પહોંચી જ ગયા છીએ આપણે ટૂંકમાં.
તો મિત્રો, આપણે સાપીમાં માલ ખાલી કરવાનો પડી ગયો, તો આપણે નીકળીએ, બને રહેજો. તો આપણે પટી ગયું સાપીમાં, હવે નીકળીએ આપણે સીધા પાલનપુર. પાલનપુર બાકી હો. તો મિત્રો, આપણે કોણોદર પહોંચી ગયા છીએ. કોણોદર આપણે બોડી કોમ માટે વખણાય ખાસ. બોડી કોમમાં પહેલો નંબર આવે કોણોદરમાં. તો બોડી કોમ કરાવવું હોય તો પહેલાં કોણોદરમાં વિઝિટ કરવી, બાકી પછી બીજે જવું. કામકાજ કોણોદરનું સારું. તો બને રહેજો પેલા બ્લોગમાં. તો મિત્રો, બધા આપણે પાલનપુરમાં આવી ગયા આપણે. જોઈ શકો પાલનપુર સિટી. આપણા પાલનપુરમાં માલ ખાલી કરવાનો. હા, છેલ્લું સ્ટેન્ડ પાલનપુર આપણે. પાલનપુરથી કોણ કોણ મારો બ્લોગ જોવો એ કમેન્ટ કરજો ખાસ. તો જય માતાજી મિત્રો, આપણા પાલનપુરમાં ગાડી ખાલી થઈ ગઈ છે. તો આ બ્લોગ આપણો બસ અહીંથી સમાપ્ત કરીએ છીએ. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરજો, લાઈક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.